હીરાબાનો ખમરકા સંસ્થા દ્વારા સુરતના કતારગામ વિસ્તારમાં દીકરીઓના ઉત્થાન માટે એક ભવ્ય અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના દીકરી કલ્યાણ અભિયાનના છઠ્ઠા ચરણ અંતર્ગત આર્થિક સહાયના ચેક વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમ દરમિયાન કુલ અગિયારસો દીકરીઓને આર્થિક સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા. સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં બેતાલીસોથી વધુ દીકરીઓને સહાય પૂરી પાડવામાં આવી છે. સંસ્થાએ આગામી દશેરા સુધીમાં એકવીસ હજાર દીકરીઓ સુધી પહોંચવાનો મહત્વાકાંક્ષી લક્ષ્યાંક જાહેર કર્યો છે, જેને લઈને ઉપસ્થિત મહેમાનો અને વાલીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજે કતારગામ સ્થિત અગિયારસો દીકરીઓને ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર ઘણા બધા સામાજિક અગ્રણીઓ, સંતો, અમરીશાનંદજી મહારાજ અને આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
આપવામાં આવ્યો. દીકરીઓને શું સંદેશો આપશો? કયા સંદેશા સાથે આ ચેક વિતરણનો કાર્યક્રમ કર્યો?
આ છઠ્ઠા ચરણનો ચેક વિતરણનો છે. અત્યાર સુધી તેતાલીસો જેટલી દીકરીઓને અમે ચેક વિતરણનો કાર્યક્રમ કરી ચૂક્યા છીએ અને ચેકની રકમ મળી ચૂકી છે.
દીકરીઓ વિશે આવતીકાલનું ભારત એમને સોંપવાનું છે અને નારીને શક્તિ કહેવામાં આવે છે, આપ કઈ રીતે મૂલવો છો?
ભારતને આપણે કહીએ તો ભારત માતા તરીકે ઓળખીએ છીએ અને જ્યારે ભારત માતાની વાત થાય ત્યારે દીકરી પણ એક માતા છે. તો હું દીકરીને અને ભારત માતાને બેને તુલ્ય ગણું છું. એટલા માટે હું ભારત માતાને સેમ અને દીકરીને, એટલે બંને મારા નજરમાં તો બંને એક જ છે કે એક દીકરી મારા માટે ભારત દેશ જ છે.
બીજા સમાજના મોભીઓને શું સંદેશો આપશો?
મોભીઓને એવો સંદેશ આપવા માંગુ છું કે આપણે સાથે મળીને ખભાથી ખભો મળાવી અને દીકરીઓને આગળ વધારવા અને એને પ્રોત્સાહન આપી અને એને સ્કૂલ અને એજ્યુકેશનમાં મદદરૂપ બનીએ.
સાબિર સૈયદ, Divyang News, Surat.